ભાગલપુરમા ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસ અંતર્ગત રાષ્ટ્રીય સ્તરની તીરંદાજી અને બેડમિન્ટન સ્પર્ધાઓ યોજાઈ. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસ બિહારમાં યોજાઈ રહી છે, જેમાં ભાગલપુર તીરંદાજી અને બેડમિન્ટન સ્પર્ધાઓ માટે મહત્વપૂર્ણ કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે. ચારથી સાત મે સુધી સેન્ડિસ મેદાનમાં રાષ્ટ્રીય સ્તરના તીરંદાજી ઇવેન્ટ્સ યોજાયા, જેમાં ચોસઠ પુરુષ અને ચોસઠ મહિલા ખેલાડીઓએ ભાગ લીધો. સ્પર્ધાઓનું આયોજન સારી રીતે કરવામાં આવ્યું હતું, જેમાં લાઇટિંગ, બેઠકો અને સ્વચ્છતા માટે વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી ભાગ લેનારા અને દર્શકોને વૈશ્વિક સ્તરની અનુભવ મળી. આ પ્રતિષ્ઠિત ખેલાડીઓની હાજરીએ સ્થાનિક સમુદાય, ખાસ કરીને યુવાનો પર ઊંડો પ્રભાવ પાડ્યો છે. ભાગલપુરના યુવા તીરંદાજીઓ ઉચ્ચ સ્તરના સ્પર્ધાથી પ્રેરિત, નવા ઉત્સાહ અને નિશ્ચય સાથે પ્રેક્ટિસ કરી રહ્યા છે. સ્વર્ણપદકોની અભાવ હોવા છતાં આ નવા પ્રતિભાઓ અમૂલ્ય અનુભવ મેળવી રહ્યા છે, શ્રેષ્ઠમાંથી શીખી રહ્યા છે અને સહનશક્તિ વિકસાવી રહ્યા છે. તેમની પ્રતિબદ્ધતા રમતની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. સ્થાનિક અધિકારીઓએ આ ઇવેન્ટ્સના મહત્વને માન્યતા આપી છે, જે વિસ્તારમાં રમતની સંસ્કૃતિને પ્રોત્સાહિત કરે છે. જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર નવલ કિશોર ચૌધરીએ ભાગલપુરમાં રાષ્ટ્રીય સ્પર્ધાઓની મહત્વતા પર ભાર મૂક્યો, સ્થાનિક ખેલાડીઓને શ્રેષ્ઠ પ્રદર્શનોથી શીખવાની અને પ્રેરણા મેળવવાની તક મળતી હોવાનું જણાવ્યું. આ પ્રકારની પ્રદર્શનો યુવા પ્રતિભાઓને ગંભીરતાથી રમતને અનુસરીને શ્રેષ્ઠતા માટે પ્રેરિત કરે છે.